જય આદિવાસી, જય આદિવાસી, જોહાર બધાને. થોડા દિવસ અગાઉ જે સરકારે જે અગાઉ ખેડૂતો માટે કાળો કાયદો પસાર કરેલો હતો, એ જ કાયદો ફરી ડ્રાઈવરો પર થોપીને આપણને બધાને એક કરવાનું સરકારે ફરી એક સંગઠન ઊભું કરી આપ્યું. આપણને એક એકતા થવા માટે ફરી એક મોકો આપ્યો, તે બદલ સરકારનો પણ આભાર માની અને સાથે ચેતવણી પણ આપીએ છીએ કે તમારી સામેનું આંદોલન અમારું કાલે પણ ચાલુ હતું, આજે પણ ચાલુ છે અને આવતીકાલે પણ ચાલુ રહેશે. અહીંયા આવ્યા અનંતભાઈ આવ્યા, સાથે દેવુભાઈ મુખાસી મોહના ગાવજાઈના સરપંચ, નડગધરી સરપંચ દિનેશભાઈ, અમારા રમેશભાઈ પાડવી સાહેબ, કમલેશભાઈ, બારકુભાઈ, તમામ આગેવાનો આવ્યા. ત્યારે બધાને એવું થતું હશે કે રમેશભાઈ કેમ નહીં આવ્યા, પરંતુ રમેશભાઈ એક મેસેજ પહોંચાડ્યો છે કે તાનાશાહી સામે લડતા લડતા અમારા પર એક ફરિયાદ દાખલ થઈ છે. ટૂંક સમયમાં આપની સમક્ષ આપની લડાઈમાં સાથે રહીશ. અનંતભાઈ આવે એટલે બધા તમને કદાચ એવું કહેતા હશે કે આ તો પેલા આદિવાસી વાળા ધારાસભ્ય આવ્યા, પણ આ ડ્રાઈવર પર ફક્ત આદિવાસી સમાજના ડ્રાઈવરો નથી, દરેક સમાજના ડ્રાઈવર છે અને દરેક સમાજના હકની લડાઈ આ તમામ મંચસ્થ મહાનુભાવો અને તમે બધાને આપણે સાથે થઈને લડી રહ્યા છે. ત્યારે આપણે બધાએ તાકાતથી લડવાનું છે, કારણ કે અહીંયા આવ્યા ત્યારે અમને એવું થયું કે જ્યારે શરૂઆતમાં આપણે જ્યારે આંદોલનની શરૂઆત કરી, તમામ જગ્યાએ મજબૂત રીતે ડ્રાઈવરો આગળ આવી ગયા અને ચક્કાજામ કરવાની વાત કરી, બધા એક થઈ ગયા. પરંતુ ધીરે ધીરે એ લોકોને ખબર પડી ગઈ કે ડ્રાઈવરોનું સંગઠન એક થઈ ગયું, એટલે તમારામાં વિભાગ પાડી દીધા, પાડી દીધા ને, અને લોલીપોપ આપી દીધો સરકારે કે સ્થગિત, મોકૂફ. પણ આપણને સ્થગિત અને મોકૂફ શું છે સારી રીતે ખબર છે. ખબર છે ને? ખબર છે ને? ડ્રાઈવરો પર ગુનો દાખલ કરવામાં આવે અને ખોટી રીતના હેરાન કરવામાં આવે તે આદિવાસી સમાજ અને પાઘડીવાળાને બિલકુલ સ્વીકાર્ય નથી. એ વાત પણ અમારી જમીનની અવાજથી આજે કહી દઈએ છે લોકોને. સાથે મારે તમને લોકોને પૂછવું છે, તમને મારા ડ્રાઈવર ભાઈઓને કહેવું છે, આજે તમારા પર જે અન્યાય થયો છે માટે તમારી બેન દીકરીઓને ભણાવજો. એક રોટલી ઓછી ખાજો જોઈએ તો દિવસના, પણ તમામ બેન દીકરીઓને ભણાવજો અને તમારા પર જે અન્યાય થયેલો છે ને એટલે મોટો અધિકારી બનીને અન્યાયનો બદલો લેવડાવજો. મને એવું લાગે છે સાહેબ કે રાહુલ ગાંધીના ડ્રાઈવરોએ જે કેબિનમાં અગાડી બેહાડી દીધા ને એ ભૂલ કરી. કેબિનમાં અગાડી બેહાડીને ડ્રાઈવરોએ કેબિનમાં રાહુલ ગાંધીના અગાડીએ બેહાડ્યા એટલે બધા ડ્રાઈવરો પર જો હુકમી ચાલુ કરી દીધી. પરંતુ મારે તમને કહેવું છે, આ કાયદો કોણે બનાવ્યો લોકસભામાં? લોકસભામાં કાયદો બન્યો ને, તો આપણે બી કોઈ આપણા વિસ્તારમાંથી લોકસભામાં મોકલવો પડે ને આ કાયદાનો વિરોધ કરવા મોકલવો પડે ને. અમે તો નક્કી કરી દીધું છે, Kalpesh Patelે નક્કી કરી દીધું છે, અનંતભાઈ પટેલ સાહેબ તૈયારી ચાલુ કરી દેજો, 2-3 મહિના જ બાકી છે.
તમે તૈયાર છો? તમે તૈયાર છો? અમે તો તૈયારી કરી દીધી છે, નક્કી પણ કરી દીધું છે. સાથે તમામ ડ્રાઈવરોને એક વિનંતી પણ કરવા આવ્યો છું, અમારે કોઈ મતનું રાજકારણ નથી. ઘણા કહે કે આજે રાજકારણ કરવા એ લોકોએ સભા રાખી છે. હા, અમે રાજકારણ કરીએ છીએ. તમે બી આવો આ મંચ પર અને તમે પણ રાજકારણ કરો, તમને કોણ ના પાડે છે? પરંતુ ડ્રાઈવરોના સહકારમાં આવો. જે ભાઈઓ આજે એક થઈને આવ્યા છે એ લોકોએ ખબર પાડી દીધું ડ્રાઈવર કોણ છે અને શું કરી શકે, એ તાકાત તમે ધરમપુરમાં બતાવી છે. આવનાર સમયમાં તમે બધા થઈને એક અમને આહવાન કરજો. આનંદભાઈ, તમને બી વિનંતી કરીએ, એક આહવાન કરજો, તમામ રસ્તા તમામ વસ્તુ બંધ કરી દેશું. એ તાકાત આદિવાસી અને આ ડ્રાઈવર સારી રીતે રાખે. સાથે ધીરજભાઈનો બી આભાર માનું છું, એમણે પણ ખૂબ સંઘર્ષ કર્યો અને આપણી લડાઈમાં સાથે છે. આ ઘણા લોકોના મેસેજ આવ્યા કે બિરસા મુંડા સર્કલ અને બાબા સાહેબ સર્કલે કેમ રાખ્યું, પરંતુ સાહેબ અમને એવો વિચાર આવ્યો કે જેમણે કાયદા બનાવ્યા છે, બંધારણનું ઘડતર કર્યું છે, આપણે ન્યાય માંગવાનો છે તો એમની જ પાસે બેસીને કેમ નહીં ન્યાય માંગીએ? એટલા માટે અહીંયા કાર્યક્રમ કર્યો છે. આગામી દિવસોમાં આપણી સાથે તમામ ડ્રાઈવરો પણ જોડાયેલા છે. બસ ડ્રાઈવરોના પણ ફોન હતા અમને, એમ્બ્યુલન્સના ડ્રાઈવરો છે એમના બી ફોન હતા, તમારી લડાઈમાં સાથે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમના માલિકો દ્વારા એમને પણ પ્રેશર કરવામાં આવ્યું છે. પરંતુ એ માલિકોને પણ અમે કહીએ છીએ, તમે શાનમાં સમજી જજો, અમારા ડ્રાઈવર ભાઈઓને સહકાર આપજો, નહીં તો એ દિવસ દૂર નહીં, તમારે જાતે ડ્રાઇવિંગ કરવું પડશે અને તમારી શાન ઠેકાણે આવી જશે. દરેક જગ્યાએ અન્યાય થયો છે ત્યારે અમે દરેક અન્યાયની સામે લડ્યા છે, અનંતભાઈની આગેવાનીમાં લડ્યા છે અને જીતા પણ છે. અને તમને પણ આજે એ ખાતરી આપું છું, આ લડાઈ પણ આપણે બધા થઈને જીતીશું. જીતીશું ને? જીતીશું ને? આપણી લડાઈ આજે પૂરી નથી થતી, આ લડાઈ ચાલુ રહેશે. આગામી દિવસોમાં જે પણ કાર્યક્રમ કરવો પડશે દરેક કાર્યક્રમ કરીશું, પરંતુ તમામ ડ્રાઈવરોએ તમારું જે એકતા છે, જે સંગઠન છે એ જાળવી રાખજો, કારણ કે ઉપલા લેવલે જે સંગઠન હતું એને તો લોલીપોપ આપીને તોડી નાખ્યું. ફક્ત અને ફક્ત આપણા દક્ષિણ ગુજરાતમાં એક તમારા લોકોનું જે એક સંગઠન છે, જે મજબૂત સંગઠન આજે પણ ટકી રહ્યું છે અને આજે અહીંયા દેખાઈ રહ્યું છે. વધુ વાત ન કરતા ફરી તમને કેમ શું, કલ્પેશ પટેલે તો નક્કી કરી લીધું છે, કલ્પેશ પટેલને કઈ ફરક નથી પડતો, હું તો અપક્ષમાં ચૂંટાયેલો છું, પણ મને ખબર છે કે અન્યાય સામે કોણ અવાજ ઉઠાવશે, એટલા માટે kalpesh patel અનંત પટેલની સાથે છે. તમને પણ વિનંતી કરું, તાકાતથી ઉભા રહેજો, કારણ કે ભાઈલા માણસોની તો અમને પણ જરૂર નથી. એક મરદ સાથે મરદ જ ઉભો રહે એ વાત કહેવા આવ્યો છું. જ્યાં પણ અન્યાય થાય, ખોટી રીતે કોઈ પણ હેરાન કરે, કોઈ પણ કચેરીમાં હોય, યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત આ kalpesh patel રાખે છે. સાથે એક અધિકારી સાથે બેઠા હતા એક દિવસે, ત્યારે એમની એક વાત હતી જે મગજમાં ઉતરી ગઈ. એમણે એમ કીધું કે આજે હું જે આ ખુરશી પર બેઠો છું ને, હું ઉચ્ચ કક્ષાએ બેઠો છું, પરંતુ મારા મા બાપ માટે તો આજે પણ હું પેલો નાનો છોકરો જ છે. બસ એ મા બાપને પણ સાથે રાખજો અને સાથે તમામ ડ્રાઈવરોને અભિનંદન કે તમે લડાઈમાં સાથે છે અને તમામ સાથે થઈને લડાઈ જીતીશું. જય આદિવાસી, જોહાર.